Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ઉપલેટાના લાઠ ગામમાં આભ ફાટ્યું. 3 કલાકમાં 12 ઇંચ વરસાદ ખાબકતા ગામ ફેરવાયું બેટમાં. દ્વારકામાં પણ મુશળધાર 15 ઇંચ વરસાદે માલેતા ગામને ધમરોળ્યું. ધોધમાર વરસાદે સૌરાષ્ટ્રમાં બોલાવ્યો સપાટો. માણાવદરનું જિંજરી ગામ બેટમાં ફેરવાયું. સુરતમાં પણ મેઘરાજાએ બોલાવી ધબધબાટી. ભારે વરસાદના કારણે કેટલાય રસ્તાઓ બંધ. બનાસકાંઠાના સુઈ ગામ અને સુરતમાં એક એક બાળક સહિત 3 ચાંદીપુરાથી મોત. કુલ મૃત્યુઆંક પહોંચ્યો 34 પર. અત્યાર સુધીમાં કુલ 84 કેસ આવ્યા સામે. યોગી આદિત્યનાથની મનમાની પર સુપ્રીમ કોર્ટનો સ્ટે. કાવડ યાત્રાના રૂટ પર દુકાનદારોને નામ ઓળખ લખવાની જરૂર નથી, માત્ર ખોરાક શાકાહારી કે માંસાહારી છે તે લખવું જરૂરી. નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે બજેટ. બજેટ પહેલા આર્થિક સર્વે કરાયો રજૂ. 2025માં જીડીપી ગ્રોથ 7%. નીટ મુદ્દે શિક્ષણ મંત્રી અને રાહુલ ગાંધી જોવા મળ્યા આમને સામને. વિગતવાર સમાચારની વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં કેબિનેટ વિસ્તરણની વાત ચાલી રહી છે અને આ બધાની વચ્ચે હવે rivaba jadeja અને jayesh radadiya, આ બંને નેતાઓ છે તેમના નામની ચર્ચાઓ થઈ રહી છે. આ બંને ધારાસભ્યો છે, સૌરાષ્ટ્રથી છે અને આ બંને ધારાસભ્યોને કેબિનેટમાં સ્થાન મળે તેવી વાતો વહેતી થઈ છે.
રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ભલે કહે છે કે ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યો લાંબી રેસના ઘોડા છે, પરંતુ હકીકત તો એવી છે કે માત્ર કમળના સિમ્બલ પર જ ભાજપ તથા મોદીના નામ પર જ વોટ મેળવી તે પણ પોતાના વિસ્તારમાં ડંફાસ કરી રહ્યા છે. બીજા પર નિર્ભર બનીને જીત મેળવનાર આ ધારાસભ્યો ભલે ઘોડા હોય એમ નીતિન પટેલ કહે, પરંતુ પ્રજાને તો તે હાલ ઉલટા ચશ્મા જ પહેરાવી રહ્યા છે. પ્રજાના કામો કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. ભાજપના ધારાસભ્યો પોતે પણ હવે આંતરિક રીતે કંટાળ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ વાત કહેવી તો કોને કહેવી, કેમ કે અંતે તો પાર્ટી લાઇનથી જ બંધાયેલા છે. ખેર, આ બધાની ચર્ચા વચ્ચે હવે ચર્ચા એ છે કે લોકસભા ચૂંટણી બાદ ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર થશે. આ ચર્ચા ચૂંટણી પહેલાથી ચાલી આવતી હતી, તેવામાં ફેરફાર વચ્ચે એવી ચર્ચા છે કે આ વખતે rajkot જિલ્લાના જેતપુરના ધારાસભ્ય અને સહકારી આગેવાન jayesh radadiyaને ફરી મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવી શકે છે. તો સાથે જ ક્ષત્રિય આંદોલનની કોઈ મોટી અસર જોવા ન મળતા અને ક્ષત્રિય સમાજ ભાજપ સાથે રહ્યો હોવાનું જાણવા મળતા ક્ષત્રિય નેતાઓને પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તેવી ચર્ચા છે, જેમાં જામનગરના રીવાબા જાડેજાનું નામ આગળ છે. રાઘવજીભાઈ પટેલની નાદુરસ્ત તબિયતના કારણે તેમને આરામ આપવામાં આવશે તેવી અટકળો છે. જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને અપાયેલા કમિટમેન્ટ બાદ તેમને મંત્રીમંડળમાં સ્થાન મળશે એ વાત તો અત્યારે સ્પષ્ટ જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ભાજપ દ્વારા સરકાર અને સંગઠનમાં શું નવા ફેરફારો થશે તેના પર સૌ કોઈની નજર અત્યારે મંડાયેલી છે. ખેર, એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે. કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે 7થી 10 નામો એવા છે જેમનું પત્તું કપાઈ શકે છે અને ન્યૂ ફેસીસને છે એ ચાન્સ આપવામાં આવી શકે છે, પરંતુ આ માત્ર ને માત્ર અટકળો છે અને મીડિયા રિપોર્ટ્સમાં આવી વાતો વહેતી થઈ રહી છે.
લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠાથી જીતેલા ગેનીબેન છે તે ખૂબ જ ચર્ચામાં છે. જોકે વધુ એક ચર્ચા થઈ રહી છે, કારણ કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સીજે ચાવડા છે તેમની ગાડીમાં ગેનીબેન અને ગુલાબસિંહ સાથે દેખાયા અને તેને લઈને તેના બાદ આખી વાત છે તેમણે નવું સ્વરૂપ ધારણ કર્યું છે, ચર્ચાનો વિષય બન્યો છે. શું છે વધુ વિગત જાણો આ રિપોર્ટમાં.
ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને સીજે ચાવડા એક જ ગાડીમાં આવતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દિમાગી ઘોડાએ રફતાર પકડી લીધી. આ જ મુદ્દાની આજે આપણે વાત કરવાના છીએ. ગયા સપ્તાહે બનાસકાંઠાના કોંગ્રેસી સાંસદ ગેનીબેન ઠાકોર સચિવાલય ખાતે પહોંચ્યા હતા અને મીડિયા રિપોર્ટ્સમાં આવી વાતો વહેતી થઈ છે કે ગેનીબેન ઠાકોર અને તેમના સાથી તેમજ પૂર્વ ધારાસભ્ય યુવા નેતા ગુલાબસિંહ રાજપૂત સચિવાલયમાં આંટો મારી આવ્યા. આ જ સમયે તેઓ કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા અને હવે વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાની ગાડીમાં તેમની સાથે બેસીને આવ્યા હતા. આ જોઈને સચિવાલયમાં હાજર ભાજપના નેતાઓના કપાળની રેખાઓ વાંકી થવા લાગી. તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે રાહુલ ગાંધી કહે છે કે તેઓ હવે રેસના ઘોડાને રેસમાં જ ઉતારશે, લગ્નમાં નહીં નચાવે, પરંતુ રાહુલ ગાંધીએ ધ્યાન રાખવું પડશે કે તેમના રેસના ઘોડા પર કોણ સવારી કરી રહ્યું છે. જો કોંગ્રેસના રેસના ઘોડા જેવા નેતાના અસવાર તેમને ભાજપ તરફ લઈ જશે તો પણ કોંગ્રેસ રેસ હારી જશે. સીજે ચાવડા પણ કોંગ્રેસના આવા જ રેસના ઘોડા હતા જેમના પર ભાજપે દાવ લગાવી દીધો. આ ચર્ચા ચાલતી હતી ત્યાં સુધીમાં સીજે ચાવડા, ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ સ્વર્ણિમ સંકુલની ચેમ્બરમાં પ્રવેશ્યા અને અદૃશ્ય થઈ ગયા. ત્યારે મીડિયા રિપોર્ટ્સમાં જે આ વાતો વહેતી થઈ છે તેની ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે કે હમ સાથ સાથ હૈ એવું જ અત્યારે લાગી રહ્યું છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારથી જ મહત્વનું છે કે વાવ વિધાનસભાની ચૂંટણી છે એ યોજાવા જઈ રહી છે, જેને લઈને અનેક અટકળો છે છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહી છે.
વાવ વિધાનસભાની ખાસ આપણે વાત કરીએ તો ત્યાં ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારીના નામની ચર્ચાઓ પૂરજોશમાં છે, કારણ કે રાઈટ અને લેફ્ટ હેન્ડ બંને નેતાઓ માનવામાં આવે છે. એવામાં એવી પણ ચર્ચા વચ્ચે વહેતી થઈ હતી કે ગુલાબસિંહનું નામ છે એ નક્કી માનવામાં આવી રહ્યું છે અને એમના નામની જ કદાચ ઘોષણા થશે, જેને લઈને ઠાકરસિંહ રબારી છે એ ખૂબ જ હતાશ થયા હતા, નિરાશ થયા હતા, કારણ કે જે આખો સિનેરિયો ચાલી રહ્યો હતો, ગેનીબેન ઠાકોર સાથે હરહંમેશ ગુલાબસિંહ રાજપૂત જોવા મળતા હતા અને ઠાકરસિંહ જે પાયાના કાર્યકર્તા હતા, લોકસભાની ચૂંટણીમાં જીતાવાનો શ્રેય છે એ આ બંને દિગ્ગજ નેતાઓને પણ જતો હોય છે બનાસકાંઠામાં. એવી પરિસ્થિતિમાં જ્યારે એક જ સ્ટેજ પર શેર કરતા ન જોવા મળ્યા ઠાકરસિંહ રબારી, ત્યારે અટકળો વહેતી થઈ કે કદાચ આ બધાની જે વચ્ચે છે બધું જ બરાબર નથી ચાલી રહ્યું, પરંતુ નકારી કાઢી છે. ઠાકરસિંહ રબારીનું સ્ટેટમેન્ટ છે, નિવેદન છે એ સામે આવ્યું કે મીડિયામાં એવું ચાલતું હતું કે હું નારાજ છું, પરંતુ હું નારાજ નથી. ત્યારે વાવ વિધાનસભામાં જ્યારે પેટા ચૂંટણી યોજાશે ને ત્યારે એ જંગ પણ ખૂબ જ રસપ્રદ રીતે જામશે, એ વાત અત્યારથી જ આ તમામ પરિસ્થિતિને જોતા સાચી સાર્થક થશે એવું લાગી રહ્યું છે.
પૂર્વ મુખ્યમંત્રી એવા શંકરસિંહ વાઘેલા છે તે ફરી એકવાર ચર્ચામાં છે. શંકરસિંહ વાઘેલાએ પ્રહાર કર્યા છે. શું નિશાન સાધ્યું છે તેમણે, સાંભળો.
સાચા માલિકો ગુજરાતના, આપણે સાચા માલિક છે. એનો આદિવાસી સમાજ સાચો માલિક છે, ક્ષત્રિય સમાજ સાચો માલિક છે. એમને રક્ષણ કર્યું છે બધાએ. એ બિચારા બાપડા એવા ન રહે, એમનો હક છે, ભાગ છે. ગુજરાતની માલિકીમાં એમનો હક છે, એ સાચા માલિક છે. આ એમને કોઈ પણ સરકાર હોય દૂર ન રાખે, એમને બોલાવે, હકનું ભાગનું વહેંચી ના આપે, લેવો આ તમારું, ના હોય તો સામે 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 બોલાવીને આપો. હવે જાહેર જીવનમાં તમે મત આપ્યા, મેં લીધા, તમે તમારા ઘેર, હું મારા ઘેર, વાત પૂરી. પણ અત્યાર સુધી મતદારોનો ઉપયોગ મતદાર તરીકે નથી કર્યો, માનવી તરીકે કર્યો. તમે માણસ છો, મિત્રો છો, સુખ દુઃખમાં ભાગીદાર રહેવા માટે કરેલો છે. આ 24માં પ્રણ કરીએ આપણે ભાથીજીની સાક્ષીએ કે આવતીકાલે હું પણ જે સમાજનો છું મક્કમતાથી એ સમાજની સાથે રહીશ.
રાજ્યભરમાં વરસાદી માહોલ છે અને ખાસ સૌરાષ્ટ્રમાં જે પ્રકારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે તેના બાદ ઉપલેટામાં, રાજકોટનું જે ઉપલેટા છે ત્યાં ધમાકેદાર બેટિંગ કરી હતી અને અહીં જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ હતી.
Rajkot जिले के उपलेटा तालुका के लाठ गांव में फिलहाल हम मौजूद हैं। आज सुबह 2 घंटे के अंदर लगभग 14 इंच जितनी बारिश की वजह से पूरा जनजीवन अस्त व्यस्त पड़ा हुआ है। आप देख सकते हैं जिस रोड पे फिलहाल हम मौजूद हैं वहां से गांव की जो कनेक्टिविटी है वो लगभग खत्म हो चुकी है। पूरा गांव चारों तरफ से जलमग्न स्थिति में यहाँ पे देखा जा रहा है। सामान्य तरीके से अगर बात करें तो गुजरात के सौराष्ट्र हिस्से के जूनागढ़ की बात करें, पोरबंदर की बात करें या द्वारका की बात करें या अब rajkot की बात करें, लगातार पिछले 5 दिनों से हो रही बारिश की वजह से कई गांव, कई रोड रास्ते जो हैं वो बंद स्थिति में देखे जा रहे हैं। हमारे साथ लाठ गांव के जो स्थानीय और जो अधिकारी भी हैं यहाँ पे मौजूद हैं, उन्हीं से बात करेंगे। क्या नाम है आपका?
मेरा नाम है शक्ति सिंह गंभीर सिंह चुडासमा, गांव लाठ।
अच्छा, क्या परिस्थितियां हैं, क्योंकि हम भी देख पा रहे हैं सीने तक हमारे पानी है यहाँ पे। इसी प्रकार की स्थिति पोरबंदर, द्वारका में भी हमने देखी है, जूनागढ़ में भी हम देख के आए हैं, अब rajkot में भी इसी प्रकार की स्थिति है। हम जहाँ पे खड़े हैं यहीं से गांव दिखाई पड़ रहे हैं, मकान भी दिखाई पड़ रहे हैं, लेकिन वहाँ तक पहुँचना नामुमकिन है आम लोगों के लिए। क्या ये हर साल इसी तरह की परिस्थिति होती है और क्या वजह है?
हर साल यही परिस्थिति होती है क्योंकि हमने कोजवे का मांग करा है, किसी ने कोजवे का काम किया नहीं है अभी तक। कोजवे पुल ऊंचा लेने का है। अभी विद्यार्थी को जाने आने में बहुत दिक्कत होती है। अभी पानी 2 कलाक में 14 इंच बरसात पड़ चुकी है। अभी बहुत पानी है गांव में, सब कुछ खेतर बेतर में सब कुछ नाश हो गया, मगफड़ी सब कुछ, पर कुछ आने वाला नहीं है। अभी सरकार की मांग इतना है कि ये कोजवे ऊंचा कर दे और थोड़ा थोड़ा सबको दिए।
अच्छा, कितने बजे बारिश शुरू हुई थी और कितनी देर में इतना पानी चारों तरफ फैल गया?
सुबह 6 बजे से 8 बजे तक में ये पानी पानी सब कुछ जगह है। आप देख रहे हो सब कुछ जगह पानी ही है।
अच्छा, ये बरसात का ही पानी है कि आसपास की किसी नदियों की तरफ से ये पानी आता है और यहाँ पे इस प्रकार की स्थिति होती है? क्या हर साल इसी तरह से यहाँ पे होता है?
हर साल इसी तरह की होती है, बरसात का ही पानी है सब। आप कुछ देख सकते हो इधर।
अच्छा, पशुओं का आप लोग क्या करते हैं, जैसे यहाँ पे आने जाने का जनजीवन फिर कैसे चलता है जब हर साल इसी प्रकार से होता है? साल में कितने दिन आप इसी तरह से बिताते हैं?
हम साल में ऐसे ही बिताते हैं क्योंकि अभी इधर कोजवे का कोई काम हो नहीं रहा है। पशु पक्षी को कोई लेकर नहीं जा सकते हैं, ठीक है, वो इधर ही बांधे रहते हैं।
तालुका का मंत्री भी हमारे साथ मौजूद हैं जो कि इस गांव में फ़िलहाल मौजूद हैं और आगे की तरफ भी अगर बात करें तो वो पूरा रिपोर्ट पहुंचा रहे हैं गांव की परिस्थितियों को लेकर। क्या कहेंगे आप, कहाँ कौन से कौन से यहाँ पे गांव हैं ऐसे कि जो कि जलमग्न है?
यहाँ पे मजेठी, लाठ, भीमोरा, भिंडोरा, ये जो 4-5 गांव है, यहाँ पे ये जो मेन रोड है, यही रोड आगे भीमोरा और भिंडोरा गांव जाता है। पर ये जो कोजवे में पानी भरा रहता है, इसके कारण जो वाहन विहार ये 4-5 गांवों का बंद रहता है।
कितने लोग इस गांव में रहते हैं, कितने मकान हैं और कब तक ये पानी उतर पाएगा? क्या ये बरसाती पानी है या किसी मतलब नदियों की तरफ से ये पानी बहकर यहाँ पे ब्लॉक हो रहा है?
नहीं, यहाँ पे 2072 लोग रहते हैं, 500 से ज़्यादा परिवार रहते हैं। और यहाँ पे उपलेटा में जो 3 नदियाँ हैं, मौज, वेणु और भादर, ये नदी अभी जो डैम है वो भी भर गए हैं, तो उसका भी पानी यहाँ से मजेठी लाट होके ही जाता है। तो उसी नदियों की वजह से ही यहाँ पे पानी ज़्यादा रहता है।
कब तक ये पानी पूरा उतर पाएगा? क्योंकि हम देख रहे हैं, हम समर ढियाड़ी से इस तरफ आए, कई कोजवे बीच में जलमग्न थे। हालांकि अब धीरे धीरे जैसे जैसे पानी उतर पाया, हमने कोशिश की आगे आने की। अब जब यहाँ आगे आके पहुँचे हैं तो अब हम भी सोच रहे हैं कि इसके आगे जाना मुनासिब नहीं है, क्योंकि सीने तक पानी है, गाड़ी यहाँ से आगे जा ही नहीं पाएगी। कब तक ये पानी उतर पाएगा और यहाँ किसानों की क्या परिस्थितियाँ?
नहीं, अभी तो किसानों के जो खेत ज़मीन है वो सारी पानी में ही है और यहाँ पे किसान और गांव के जो लोग हैं बाहर नहीं जा पाएंगे पानी की वजह से। और ये पानी 2-3 घंटे के आसपास थोड़ा कम हो जाएगा।
लगातार जो सुबह 6 बजे से लेकर 8 बजे तक बारिश हुई है, उसके बाद 14 इंच बारिश का ये परिणाम देखने को मिल रहा है, जहां पे गांव में जाने का जो मुख्य मार्ग है वो सीने तक डूबा हुआ है। आज आप मेरे आसपास में भी पानी देख सकते हैं और ना सिर्फ मेरे आसपास लेकिन काफ़ी दूरी तक भी अगर आप देखेंगे, जो कि मेरे पीछे के जो गांव हैं वो भी अगर आप देखते हैं तो वो भी जलमग्न स्थिति में देखने को भी मिल रहे हैं। साथ ही में बात करें तो यही स्थिति गुजरात के सौराष्ट्र क्षेत्र के कई जिलों में देखी जा रही है। अगर दक्षिण की भी बात करें तो वलसाड़ और नवसारी में भी लगभग 10 इंच से ज़्यादा बारिश दर्ज हो रही है। अगर सौराष्ट्र की बात करें तो आज भी जूनागढ़ में बारिश हुई है, उसी के साथ rajkot के उपलेटा के अंदर, समढ़ियाड़ी के अंदर बारिश हुई है। इसी के साथ पोरबंदर और द्वारका में भी लगातार जो है बारिश हो रही है और इसी बारिश के चलते कई गांव जलमग्न है, कई गांवों का जनजीवन जो है अस्त व्यस्त और बिखरा हुआ पड़ा है। लोग इसी तरह पानी में रहने के लिए मजबूर हैं।
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. અહીં સુરતમાં તોફાની બેટિંગ કરતા જે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા અને ખાસ તો ખાડીના વિસ્તાર છે ત્યાં પાણી ભરાયા હતા.
कि यहाँ से जहाँ पानी भरा हो वहां मत आए और जब तक बारिश है तो हो सके तो अपने बच्चों और अपने घर के लिए घर में रहे।
पिछले कल शाम से लगातार बारिश होने की वजह से काफी दिक्कत आ रही है। काफी निचले विस्तार में पानी भर गया है और आप देख सकते हो कि यहाँ के लोकल घरों में भी पानी भरा हुआ है। लगभग जो खाड़ी के आसपास का इलाका है वो सारे घरों में पानी आ गया है। लगभग 1 से 2 फुट तक का पानी आ चुका है और काफी दिक्कत हो रही है क्योंकि सुबह से कोई भी तरीके का मतलब खाने का इंतजाम या कुछ हुआ नहीं है अभी तक। और खाली लोगों में डर है कि कहीं पानी की स्थिति अगर बढ़ जाती है तो हम लोग कहाँ जाएंगे। यही समस्या हो रही है बार बार।
घर से बाहर निकले नहीं, खास अपने बच्चों को बाहर भेजे नहीं, क्योंकि यहाँ पे खड्डे हो सकते हैं, गटर के ढक्कन खुले हो सकते हैं, वहां पे किसी को ईजा हो सकती है या जान हानि हो सकती है, इसलिए सबको सूचित किया जाता है वो अपने घर पे रहे, सुरक्षित रहे।
मीठी खाड़ी विस्तार में खाड़ी के नजदीक नीचान वाला नीचा विस्तार होने की वजह से हर साल पानी बढ़ता है और इस साल ऊपर और पूरे सूरत शहर में ज्यादा बारिश होने की वजह से यहाँ पे पानी भर गया है और कहीं घरों में भी पानी भरा हुआ है। इसलिए हम ये विस्तार के रईसों को बताने आए कि यहाँ से जो अपना कीमती सामान है वो ले ले और जल्द से जल्द कोई सुरक्षित जगह पे पहुंच जाए। और यहाँ पे बच्चे बहुत मात्रा में खुले में खेल रहे और भरा हुए पानी में खेल रहे, तो उनके परिवार को सूचित किया जाता है कि यहाँ पे मत खेले, क्योंकि यहाँ गड्ढा हो सकता है और खुली गटर भी हो सकती है, इससे आपके बच्चों को नुकसान ही हो सकती है। साथ साथ जो नीचे दुकानें भी है, जो दुकानें में वो कीमती सामान पड़ा वो सामान कहीं और सुरक्षित ऊंचाई वाली जगह पे रखने के लिए हम लोगों को सूचित करने यहाँ पे आए हैं। कहीं नीचे नीचे जो घर है, कहीं घरों में मतलब घर के अंदर पानी घुस गया है और वो लोग अपने घर का जो सामान है वो उसे अब सगे वाले के यहाँ ले जा रहे हैं और अपना घर अभी खाली कर रहे हैं।
સુરતમાં રવિવારે સાંજથી પડી રહેલા વરસાદના કારણે રોડ રસ્તાઓ પાણીથી જલમગ્ન થઈ ગયા છે. અત્યારે આપ જોઈ શકો છો સુરત નવસારી રોડની આ તસવીરો છે અને અહીં આપ જોઈ શકો છો કેટલો બધો રોડ પર પાણી ભરાયો છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ તસવીરો સુરત શહેરના જે નવસારી રોડ કહેવાય છે, નવસારી જતો આ રોડ છે અને આપ જોઈ શકો છો આખા રોડ ઉપર અહીંયા ફૂલ પાણી ભરાયા છે અને ગઈકાલ સાંજથી જે વરસાદ પડી રહ્યો છે એના કારણે સુરત શહેરના અનેક વિસ્તારોમાં આવી જ રીતે વરસાદ પડી રહ્યો છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો કે સુરત શહેરના નવસારી રોડની આ તસવીરો છે, ઉધના વિસ્તારમાંની આ તસવીરો છે. રોડ પર ફૂલ પાણી જે ભરાયો છે એમાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. સંજયસિંહ રાઠોડ, સુરત, Gujarat Tak.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.